નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત શહેરના વેપલો કરવાના ઈરાદે પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લઈને ફરતા ઈસમને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડતી SOG સુરત શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેર વિસ્તારમાં વધુમાં વધુ એનડીપીએસ લગત ગુનાનો શોધી કાઢવા માટે આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી રાજદીપસિંહ નકુમ SOG સુરત શહેર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ એનડીપીએસ લગત ગુનાનો શોધી કાઢવા SOG સુરત શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એસ. સોનારા સાહેબ તેમજ અન્ય પોલીસ સ્ટાફના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ સ્ટાફના માણસો એએસઆઈ ઇમતિયાઝ ફકરુ મોહમ્મદ, નોકરી SOG સુરત શહેર તથા હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ, નોકરી SOG સુરત શહેર નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે એક ઈસમ સુફિયાન ઉર્ફે શિબુ હુસેન શેખને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડી પાડેલ છે.
No Drugs in Surat City અન્વયે સુરતની વિવિધ બ્રાન્ચો દ્વારા એનડીપીએસની વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહી છે, જેમાં ગઈકાલે સુરત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા, પીએસઆઈ સરવૈયા અને હેડ કોન્સ્ટેબલ ઇમ્તિયાઝભાઈ અને જગદીશભાઈને મળેલી બાતમી આધારે જહાંગીરપુરા વિસ્તારમાં શરણમ રેસિડેન્સી પાસે સ્વસ્તિક રોડ પરથી બાતમી આધારે એક સુફિયાન ઉર્ફે શિબુ હુસેન શેખ, જે જહાંગીરપુરાનો રહેવાસી છે, એ મોટરસાયકલ ઉપર એને પકડી પાડતા એની અંગઝડતીમાંથી 130 ગ્રામ, અંદાજિત 13 લાખ જેટલાનો મુદ્દામાલનું એમડી પ્રતિબંધિત ડ્રગ્સ મળી આવ્યું હતું. એની પાસેથી મોબાઈલ, બાઇક મળી કુલ 13,30,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ સુફિયાન શિબુ શેખ છે, નોટરિયસ હિસ્ટ્રી શીટર છે. અગાઉ 2022માં એનડીપીએસના કેસોમાં અને સતત પ્રોહિબિશનના કેસોમાં 21થી 25 સુધીના બીજા પાંચ પ્રોહિબિશનના કેસોમાં પણ એની ધરપકડ થઈ ચૂકી છે. આ માલ ક્યાંથી લાવ્યો હતો, ક્યાં આપવાનો હતો, એ બાબતે તપાસ કરતા એને જે આગળ આપવાનો તે મોહમ્મદ રિઝવાન ઉર્ફે ઉસ્તાદ અબ્દુલ કાદર બોમ્બેવાલાને એમડી ડ્રગ્સ આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો હતો એ બાબતે તપાસ ચાલી રહી છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.